ચાણસ્મા ગાયત્રી મંદિર ખાતે દાતાના સહયોગથી મોતિયાનો કેમ્પ યોજાયો. ચાણસ્મા શહેરની અંદર પાટણ હાઈવે પર આવેલ ગાયત્રી મંદિરની અંદર મોતિયાનો કેમ્પ દાતાના સહયોગથી અને રણછોડદાસ ટ્રસ્ટ સંચાલિત આંખની હોસ્પિટલના ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. ચાણસ્મા ખાતે આવેલ ગાયત્રી મંદિરના પરિસરમાં રાજકોટ ખાતે આવેલ રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આંખની હોસ્પિટલ તેમજ દાતા શ્રી સ્વ પટેલ સંતોકબા મફતલાલ જીવરામદાસ પરિવાર ચાણસ્મા હાલ અમેરિકાના ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર તાલુકામાંથી આંખના દર્દીઓએ તપાસ કરાવી હતી, જેમાંથી જેને મોતિયાની અસર જણાઈ હોય તેવા દર્દીઓને તેમની બસમાં રાજકોટ ખાતે આવેલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું ઓપરેશન કરી પરત મૂકવામાં આવશે તેમ આયોજક પરસોત્તમભાઈ પટેલ ડેવિડે જણાવ્યું હતું. આ પ્રસંગે દાતા તરફથી એકાવન હજારનું દાન આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પરસોત્તમભાઈ પટેલ ડેવિડે કર્યું હતું. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
છે અને એ અત્યારે રહે છે અમેરિકા. આપણે પછાભાઈએ એમને ખાલી ત્યાં વોટ્સઅપ કર્યું કે આ દાન આપવા જેવું છે, તો એમને તરત ફોનમાં કહી દીધું કે એકાવન હજાર રૂપિયા તમે અત્યારે આપી આવો. અને પછાભાઈએ જેવી વાત કરી એ દિવસે પછાભાઈએ એકાવન હજાર રૂપિયા અહીંયા મોતિયાના કેમ્પ માટે આપવામાં આવ્યા છે. આપણને બીજું એક દાન પણ મળેલું છે, કૃષ્ણાબેન ભોગીભાઈ પટેલ નિરમાવાળા જે ખાડિયા ચોક છે એમના તરફથી પણ આપણને અગિયાર હજાર રૂપિયા દાન પેટે આપવામાં આવ્યા છે. આજે આપણો આ બારમો કેમ્પ છે. બારમા આપણે કોરોના પહેલાં પાંચ ત્રણ બે હજાર ને એકવીસના દિવસે પહેલો અહીંયા કેમ્પ કરેલો અને આજે બારમો કેમ્પ છે. બારમો અને આ તેરમો કેમ્પ આવ્યો. હવે બાર કેમ્પના આપણે નવસો ને તેર ઓપરેશન કરેલા છે અને આજે તેરમો છે. એ તેરની અંદર પણ એક લક્ઝરી આપણી અહીંયા થશે એવું આ ડૉક્ટર સાહેબનું કહેવું છે કે એક લક્ઝરી આપણી મોટી લક્ઝરી થઈ જશે. એટલે ચાણસ્મા ગાયત્રી મંદિરની અંદર આ પ્રવૃત્તિ આપણે વારંવાર કરીએ છીએ અને આ પ્રવૃત્તિ હવે કાયમી માટે અહીંથી અહીંયા કરવામાં આવશે. અત્યારે જ્યોતિ કલશ રથયાત્રા પણ ગુજરાતની અંદર ફરી રહ્યો છે અને ચાણસ્મા તાલુકામાં નવ સાત બે હજાર ચોવીસના દિવસે આવવાનો છે અને એ પાંચ દિવસ ચાણસ્મા તાલુકાના ગામડાઓમાં ફરવાનો છે. એની અંદર પણ આપણા બધા જે અહીંયા ભાઈઓ આવ્યા છે એ બધા જ ભાઈઓ સહયોગ આપશે એવી આશા. અને આપણા ભાઈઓ બહેનોની ટીમ તો ચાણસ્માની બહુ એકદમ સક્રિય છે. તો જય ગાયત્રી, જય ગુરુદેવ.
આજે અહીંયા મોતિયાના કેમ્પ કરવામાં આવે છે. એ મોતિયાના કેમ્પની અંદર આપણને રાજકોટ રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટનું છે, એ દરેક ખર્ચો રાજકોટ ચેરિટેબલ ટ્રસ્ટ છે એ જ કરે છે. અહીંયા લક્ઝરી છે એ પણ ત્યાં રાજકોટની છે. ડૉક્ટર સાહેબ આવ્યા છે એ રાજકોટથી આવ્યા છે, એમનો સ્ટાફ પણ રાજકોટથી આવ્યો છે. આપણે ચાણસ્મા ગાયત્રી પરિવારે અહીંયા બધાને પ્રચાર કરી અને ભેગા કરવાના અને એમને અહીંયા ભોજન પ્રસાદ આપણે ગાયત્રી પરિવાર આપે છે. બાકીનો બધો જ ખર્ચો રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તરફથી કરવામાં આવે છે. આપણને મોતિયાનો ઓપરેશન અને મણી જે મૂકવામાં આવે છે એ પણ ફ્રીમાં ત્યાંથી મૂકી આપવામાં આવે છે, એક પણ રૂપિયો લીધા સિવાય. જય ગુરુદેવ, જય ગાયત્રી.